એટલે હળિયા, આપણે કેટલા સમયથી રખડી તો કાંઈક કામ કરીએ હવે.
હમ એલા કામ કરીને કરીને તો ધરાણા, હવે આપણે કાંઈક કાંડ કરી એમ કહું.
તો હું કાંડ કરવા તું ક્યાંય કાંડ કરી હાલ.
હવે આપણે ચાર પાંચ દિવસ પહેલા ઓલું કેરીનું લોકેશન જોવા ગયા, ખબર છે તને?
હા,
તો એ આપણે આ કાંડ કરી નાખો છે કેરીનો.
તો એક કામ કરીએ, હું આખી વાડીનું લોકેશન લઈ લઉં અને તું એક દાડીઓ કરીએ.
હા હા, એક દાડિયો ને કાંઈ વાંધો નહીં, આ અભી ગયા ને અભી આયા, બરાબર?
હે, તો હું જાઉં લોકેશન લઈ આવું.
હા હા, તમે જાઓ બરાબર, હું આગળ દાડિયો કરી જાઉં.
હા,
હવે આને દાડિયો કરવાનું તો કીધું, પણ હવે કોને દાડિયો કરવા હું આડત્રી આડત્રી વાહ વાળો દાડિયો લાવવો તો છે ને, ના હું થાય એનું કઈ નક્કી થોડું છે. હાલ ને તોય જાવ.
હું આમ બોઘા જેમ બેઠો,
એટલે હું પ્લાન ઉપરથી ખેંચું છું પ્લાન.
ત્યાં કોને ચડાવ્યો?
આપણે તને કઈ લાગતું નથી કઈ
એટલે જ તને કહું છું, હું બોઘા જેમ બેઠો, કાંઈક ગોતને હાવ નવરા બેઠા હમણાંથી હાવ.
ગોતું તો ઘણું, આમાં કઈ હોવું જોવે ને,
તો એટલે આ જડ બુદ્ધિના ખિસ્સામાં કાંઈ નથી ને, એટલે જ કહું છું કાંઈક ધંધા પાણી ગોત એમ.
પણ કોક લઈ જવા જોવે ને.
તો અહીંયા બેઠા બેઠા તને લઈ જાય,
એ હાટ થઈને તો પ્લાન ગોતતો હતો, ગોતવાનો દીધો મને.
ન્યા પ્લાન કોને ચડાવ્યો એમ પૂછું છું ને પાછો ન્યા ગોતું ન્યા ગોતું,
એ ન્યા છે.
એટલે હું બે કામકાજ કરો
બેઠા નવરા.
આવ નવરા.
આને ઈ જ કહું છું કે કાંઈક કામ ધંધો ગોત, તો એ કે કામ ધંધો ગોતવા ખિસ્સામાં પૈસા ન, પણ ખિસ્સામાં બેઠા બેઠા પૈસા આવે કઈ?
ના ના, કાંઈક કામ ધંધો કરો તો જ થઈ જાય ને, કે અહીંયા કોણ દેવા આવે બેઠા બેઠા.
સાચી વાત છે.
તો તું અહીંયા હું આવ્યો?
એક કામ કરો, હું દાડિયા ગોતું છું, તો દાડિયા આપવું છે તારે? મારે એક દાડિયાની જરૂર છે.
અમે બે છીએ અને અમે છે ને કોઈ એકલા ક્યાંય નથી જતા.
હમ
દાડિયા કરવા હોય ને તો બે જણા છીએ, એક જણો નહીં આવી.
હાથ પણ તેના મારે ક્યાં તમને બેન તેડવા, બે આવો ને.
હા એલા
દાડીની હું આપશે એ તો વાત કરી લે, એમને એમ જાવું જાવું.
હેલા તો દાડી હું આપીશ?
ગાડી કાયદેસર શું હાલે?
અત્યારે તો પંચોતેર રૂપિયા હાલે.
હા તે શું અત્યારે આપી દે.
હા તે હાલ ને, અમને શું વાંધો છે?
જો
સોતેર ની એસી કરાવી.
જો ભાઈ અમે બે જણા છીએ, અત્યારે હોંગાઈ બહુ છે, એટલે તારે એંશી રૂપિયા કરવા પડશે.
હા, એસી નહીં એકાશી આપી દે. ચાલ હવે કાંઈ મોઢા બોલતો હો.
આવું ન બોલો.
હા એકાશી આપી દે, પણ છે ને અમારે તને સેવું કહી દઉં, અમારે કેરીઓ સોરવા જવાનું છે
શું છે એટલે આ સોરવાન દાડિયા કરાતો?
તો લે એમાં તને શું વાંધો? તાર તાર દાડીને કામ ને.
તારે દાડી જોવે કે નહીં? એ હારું તો એકાશી કરી દીધા ને તને.
હા હારું, હાલ હાલ હાલ, તમે બે આવશો.
બરાબર. હા તો ઉભો રે ઉભો રે, તારું સન્માન કરવું જોઈએ. પકડ આ એક પકડ
ઈ
આ એક હાથ ક્યાં ગયો આનો?
અને ત્યારે ભાઈ ત્યારે દે.
આ એક
એટલે એક મારે ન હેલા ઈ ઈ તો હા એ હારું.
આ મારે પહેરવાનું છે. હા લે લે, એટલે આવું આવું સન્માન કોણ કરે?
આ એક હાથ ના ઈ તમે
આપણું વળી દાડિયા કરે ને સન્માન કરે આવડા.
પકડ તો. હવે તું પકડ, આ તું એક પકડ તો.
હા લે,
હા હવે બે તાળી ના ગડગડાટ ઠેકા બીજાને વધાવી ગયો. બસ શાબાશ, thank you. હવે હે ને એક ખાસ સૂચના તમને બેન દેવાની છે.
હા
ના પાછા મારા મારે તો માર ખાઈ લેવાનો.
ના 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 ના,
એ ઈ ધંધા હાલે, આ તારા આ
એ
આ તારા હાર પાછા લઈ લે.
તારા હાર લેતો જા, તારા હાર લેતો જા.
એટલે ઘડીક મારી વાત તો આમ જો ભાઈ, કઈ તમારે ન ખાવું થોડાક એમ ખાવું, હાવ કઈ તમારે એકલા ન ખાવું.
અમારે અમારે કઈ એવી નવરાઈ ના માર ખાવાની કોક. હા તો તમારો ભાગ પડે તો આવી, નકર એમ એકલા નહીં.
એમ તો કહું થોડાક એમ ખાવું, હાવ કઈ તમને થોડાક ખાવા દેવાનું છે.
પહેર લે હાર, પહેર લે હાર, પહેર લે.
પાછો ભાઈ
પેલો પાછા હા પહેલો
હા પહેર લે બસ.
ભાગ બધાનો હરખો પડવો જોવે.
એટલે દાડી તો તને શેની આપી
બીજું કઈ નહીં,
તમને તો યાર હાથ દીધા તમે પોસો ગળી તો.
એમ વાત ના કઈ એકલા કોઈ નો ખાય.
બીજું કઈ, બીજું કઈ.
હાલો આમ હાલે આગળ આમ બીજી લપ કરતો નહીં. હવે હવે કાંઈ એક શબ્દ ન બોલતો.
હાલો
એલા પરસેવો વળી ગયો, આમ તો જો પરસેવો વળી ગયો.
એટલે આવી ગયો અહીંયા છે આમ.
એટલે ગરધણી આવ્યો લાગે.
ઓય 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 આ હું શું એટલે આ ને આ ને તું આ ક્યાં મને રાયડું ના આ છે
હું છો દોડવા આ મહિનો મને અત્યારથી પરિચય વળવા માંડ્યો.
હું નાખો.
હા
મને તો એમ થયું ગરધણી આવી ગયા.
એટલે હું આ ક્યાં ભાગો મને હું બીજો હો.
તો હવે છે ને આ દાડિયા લાવ્યો તું, એક એક આંબો બધાને આપી દે અને હું લોકેશનમાં વયો જાઉં.
હા તું હે ને
હો હા,
હા તું હા તું લોકેશનમાં જાવ દે,
આમ જો એ ભાઈ કોક આવે ને તો કહેજો હો, નગર હા નગર વાહા કાબરા કરી નાખ.
પાકું પાકું, તમે ઉતાવળ રાખજો. માલ હામટો ભેગો કરવાનો છે આપણે.
કાંઈ વાંધો નહીં. હવે એ હું સંભાળી લઈશ, તું તારે બિંદાસ જા. તું હે ને મોટા આ આંબો સંભાળી લે.
હા
તું હે ને
આ આખે આખો કોરો કરી નાખવાનો છે.
હા અમે માથે ડાળું રવા દેજો, અંદરની ડાળું બધી લઈ લેજો, બરાબર? એટલે કેરીઓ હો ને ડાળું નહીં.
કેરીઓ કેરીઓ
હા અને તમે હે ને અહીંથી એક મેકીને ત્રીજા આંબે વ્યા જાઓ.
એટલે ન્યા શીકું તોડવાનું છે ને મારે.
ના શીખું ના હવે કેરીયું છે રાજાપુરી ની એવું
તારો દાદો આ આંબાનો બગીચો છે, આમાં તને ચીકુ દેખાય ડોફા?
છે ને પુરાને ભાઈ.
હાલ હવે ઉતાવળ રાખીને તું જા.
અને આમ જો બહુ ખડખડાટ ગડગડાટ ન કરતા.
કેરીઓ ઉતારી નાખવાની એમાં છે.
કેરીઓ ઉતારીને પેલા ઢગલા કરો, પછી આપણે ભરી લેવું, બરાબર? અને હું જાઉં છું આમ લોકેશનમાં ઓલા નારો આવ્યો.
ઓહો
હા
આમ તો જો આ આંબા કેવા આવ્યા આપડા.
હા ભાઈ, એમ આવ્યો.
હા, એ તમને કહું, કઈ અવાજ આવે તમને?
હા થોડો થોડો ડાયરો હલે એવો અવાજ આવે છે.
તમારો દાદો ઓલો મરી ગયો કેરિયું સોરે. જો
હા, તું અહીં હતાઈ જા, હું દાદાને બોલાવતો હું.
છે. હા તે હાલો હાલો.
દાદા, એ દાદા,
બોલાવી દીધો. શું છે? આમ બોલ તો ખરો.
આપણા આંબામાં કેરીઓ સોરે એક જણો છે.
કોણ? હાલ હાલ તો હાલ તો. માય જાળી બાજી બાજી તે તને કેરી છોડવા માંડ્યા. આમાં ભાવ બહુ છે ને. એય એય,
ઘરના આંબા હોય એમ કેરીઓ તોડે.
આંબા આપ્યા ના ને અંતે
યાને ક્યાં આપ્યા?
આગળ તો
મને મારો હું લેવા?
કોની રજા લઈને તું તોડા?
એટલે હું તો દાડિયા દાડિયા આવ્યો, દાડિયા.
હા, આ શું કે? આ શું કે?
મારો માં મારો માં મને હું દાડિયા આવ્યો. તમારે કેરી જોઈતી તો બે કિલો લેતા જાઓ.
કોઈ દાડિયા કર્યા?
એટલે કેરી અમારી છે,
તમારી છે?
દાડિયા કોઈ કર્યા? ત્યાં કર્યા?
હું એકલો સૌ તારે.
મને ખબર ના.
આ શું કે? આ શું કે?
મારો હું લેવા તમે વાગે વાગે.
આ શું કે?
દાદા, મને કઈક થાય
આ શું કે?
એટલે હું એક જ છું.
આને પકડ તો બચી પકડ. તું વાંકો આવ્યો ને, તું વાંકો આવ્યો ને, પકડ્યા ને.
પણ મને મારો મેળે વ્યુ જોઈએ.
પણ પકડ્યા વગરનો એમનેમ ઊભો એક જ હતો.
મેં તો આને એકને ભાળ્યો હતો.
તો આમ બીજે ગોત
હાલો જઈ.
અને આ તું હરખું મૂકી દે.
મારે બેટા કાંઈ છે કાંઈ છે તોડી લીધી.
તું પકડતો ને આગળ બે નાખી તને તે.
હાલો ને જઈ.
એય હે, બરાબર બરાબર બરાબર. ક્યાં ભાગી જતો?
કાંઈ નહીં,
ઓય બાપા,
કોઈ તને તોડવાનું કીધું?
દાડિયા આવેલા છે પણ મારો હું એમાં,
દાડિયા આંબા અમારા છે ને, દાડિયા કોના કર્યા?
પણ એ ગમે ના હોય એમ દાડિયા આવ્યા.
દાડિયા ગમે ત્યાં આવ્યા, પણ તને કીધું કઈ?
મને એક ભાઈ આવ્યા હતા દાડી દાડિયા કરવા,
ત્યાં કીધું?
મેં ને કીધું.
આ ભાઈ નહોતા.
હજી આમાં જાળી નથી બાજી, હજી આમ જેવો તેવો પાવડર વર્તાય ત્યાં તમે તોડવા આવી ગયા. હે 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 હે,
ઉભા રહ્યો, મારો માં, મારો માં, મારો માં, મારો માં.
ઓય બાપા.
મારતા નહીં, એક વાત કહું
એટલે પણ એમ નહીં, ઊભો થઈને પકડ ને. કોણે કીધું?
હું તો
તમે મારો માં, પણ રોઠો તો વળવાઈ ગયો થોડો.
રોઠો ન
આને તાર તાર દાદાને સમજાય ને લા, મારે નહીં,
તારી હારે મને હોજ વળી તું.
તું એને પકડ ને, તું એને કોણે કીધું?
તમે એને ન મારતા.
દાળિયા કોણે કીધું તમને?
એક ભાઈ આવ્યા હતા દાડી કરવા, દાડી
કોણ એક ભાઈ? નામ છે? નામ છે?
એનું કઈ ના
દાદા હવે ન મારતા, મને દયા આવે એની ઉપર.
નામ છે કઈ? નામ છે?
હવે ન મારતા,
પણ એનું નામ પૂછવાનું હોય અમારે.
હવે ન મારતા એને, મને દયા આવે.
કેમ દયા આવે તો ઓય બાપા, તું એનો હાથ નો, ઓય બાપા, તું એનો, ઓય બાપા, તું એ તું ખા
એ દાદા, એ દાદા, મારો માં તમે વાત તો સાંભળો,
ન મારતા એટલે
એટલે તું મારા દાદા ન ઓળખતો.
પણ તમે વાત તો સાંભળો.
હે
એમ તમને દાડિયા કરવા આવી, તમે અમને અમારું નામ પૂછો.
નામ પૂછવું પડે ને, કોને અહીંયા આવવાનું છે, કોણ ધણી છે, આંબા કોના છે, બધું ન પૂછવાનું હોય. એમ એમ તમે એવા
બસ બસ દાદા, બસ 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 બસ. તારે આમ જો, તારે માર ન ખવાય તો તું જેને તને દાડિયા કરે બોલાય ને,
તાર દાદાને સમજાય? હા,
હાલાય.
તે પણ બોલાવી લો, હું માર થોડો ખાવ, બોલાવી લો આગળ.
હા બોલાઈ લે.
એ નામ શું છે?
એનું નામ મને ન ખબર, એમ કઈ નામ થોડા પૂછવી દાડિયા કરવા આવે તો.
આ તો બોલાય તો જાને.
એક એ છે ને દાદાને મોકલો, એક અહીં લોકેશનમાં બેઠો,
આજ નકર તને હરે મને હોરે એટલે ભાઈ.
હા જા જા જા,
એક અહીં લોકેશનમાં બેઠો શેઠે.
ઈ ઓળખે
હા, એ બેઠો છે, ઓળખાઈ જાય એવો છે, મોઢું જોઈ ને ત્યાં ખબર પડી જાય.
એને હારે લઈને જા, હારે લઈને જા.
હાલ.
હાલ.
એટલે હળિયા, ઓલા દાળિયા આપણે કર્યા એ કઈ લીલું કરીને દે હે કે?
હા, હવે દાડિયા કર્યા છે અને બનાના આટી.
હે ભાઈ, ઓલા આવ્યા. ભાઈ ઉભો.